નમસ્કાર દર્શક મિત્રો, the mirror સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો કોડીનારથી બ્રેકિંગ મળી રહ્યા છે. કોડિનાર સિટીમાં demolition ની કામગીરી collector શ્રીના આદેશ મુજબ શરૂ કરવામાં આવી. કોડિનાર બસ સ્ટેશન રોડ ઉપર દબાણ કરેલી દુકાનો તથા છાપરાઓ દૂર કરવામાં આવ્યા. સંવાદદાતા સાગર ડાભી, the mirror news, Kodinar.
આપણે શું લેવા દેવા? આપણે ક્યાં દુકાન છે? આપણે તો ભાડે છે. આપણે શું લેવા દેવા? આપણે ક્યાં દુકાન છે? આપણે તો ભાડે છે.